ડીસામાં નવા બસ સ્ટેન્ડમાં કથિત જુગાર રમાતો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. લોકોમાં થઈ રહેલી આ ચર્ચાને લઈ અમે ડીસાના નવા બસ સ્ટેન્ડ ઉપર પહોંચ્યા ત્યારે એક દુકાનમાં આગળ પડદો લગાવી અંદર ટીવી સ્ક્રીન ઉપર કોઈ ગેમ ચાલતી હતી અને મોટી સંખ્યામાં યુવાનો આ ગેમ ઉપર દાવ લગાવી રહ્યા હતા. અમને જોઈને આ દુકાનમાં દાવ લગાવી રહેલા યુવાનો ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને અમે અંદર તપાસ કરી ત્યારે ત્યાં એક મોટી ટીવી સ્ક્રીન લાગેલી હતી. આ ટીવી સ્ક્રીન ઉપર ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ લખેલું હતું અને તેના ઉપર અલગ અલગ ચિહ્નો દૃશ્યમાન થયા હતા. આ ચિહ્નોના નામ શ્રી વસીકરણ, સુદર્શન, મત્સ્ય, મેડિટેશન જેવા આપેલા હતા અને અહીંથી જ એક પાવતી પણ મળી આવી હતી, જેમાં ચિહ્નો આગળ આંકડા લખેલા હતા. આ આંકડા 11ના ગુણાંકના આંકડા હતા. અમે આ કથિત જુગારધામ ચલાવી રહેલા શખ્સનો સંપર્ક કર્યો ત્યારે તેણે પહેલાં તો કેમેરા સામે એવું જણાવ્યું કે આ બાબતે હાઈકોર્ટ દ્વારા તેમને મંજૂરી આપવામાં આવી છે અને ટોકન ખરીદ્યા બાદ જ વ્યક્તિ આ ગેમ રમી શકે છે, જેમાં તેને પસંદ કરેલું ચિહ્ન લાગે તો તેને લગાવેલા ટોકન કરતાં 11 ગણા ટોકન રિટર્ન આપવામાં આવે છે.
મોટા ભાઈ, શું ચાલે છે?
આ ઓનલાઈન ગેમિંગ છે,
આ ઓનલાઈન ગેમિંગ, એમાં લાઇસન્સ વર્ઝન છે તમારી પાસે?
લાયસન્સ છે,
કઈ ટાઈપનું લાઇસન્સ હોય એમાં?
હાઈકોર્ટ પાસ કરેલું લાયસન્સ છે, મંગાવી દઉં છું.
એમાં કઈ ટાઈપનું લાઇસન્સ હોય છે?
આ ઓનલાઈન ગેમિંગ હલાવવાનું લાયસન્સ.
શું નામ છે ગેમિંગનું?
આ ગેમિંગ
ગેમિંગનું નામ છે હોનેસ્ટ.
હા, એમાં કઈ રીતે રમાય છે?
આમાં માણસો પૈસા લગાડે છે, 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 રૂપિયા એટલે ટોકન રબર લગાડે છે, 11 ટોકન લગાડે એટલે 100 ટોકન લેવાના.
નહીં, તમે રૂપિયા બોલ્યા, તમે રૂપિયા બોલ્યા છે, રૂપિયા લગાવે છે એમ તમે જ બોલ્યા, તમારા શબ્દોમાં બોલ્યા છે.
રૂપિયા છે જ નહીં અહીંયા ક્યાંક, રૂપિયા ક્યાં? સાહેબ હું કહું છું ટોકન લગાડે, 11 ટોકન લગાડે, ટોકન આપીએ અમે, ટોકન લગાડે, 100 ટોકન લઈ જાય, બરાબર.
અને પછી
બાકી લાયસન્સ તમને ખબર તો મંગાવી દઉં છું.
એક ટોકનની કિંમત શું?
હા, એક ટોકનની કિંમત તો હવે કંપની તય કરે છે સાહેબ, એ મારે
એક ટોકનની કિંમત શું? અહીંયા
કસ્ટમરને
પૂછવું પડશે.
કસ્ટમર પાસે શું લો?
તમે શું આપો છો?
કસ્ટમર પાસે ટોકન લઈએ. હાલો, અરે આ ઇન્ટરવ્યુ લે છે અહીંયા, વાંધો નહીં, ઇન્ટરવ્યુ તો આપી દે. હું ઓલું લાયસન્સ હશે ને આપણા કને?
લાયસન્સ જગ્યા પર નથી રાખતા તમે?
હા, તો એ મોકલાવો, તો દુકાને મોકલાવો.
મોકલાવો. હા, એટલે અહીંયા જે કસ્ટમર તમારી પાસે આવે એમને ટોકન તમે કઈ સિસ્ટમથી આપો છો?
જી જી જી, એ ખબર નહીં, કંપનીમાંથી ઉપાડી આવતા હશે. કસ્ટમરોથી જાંચ કરો તો અમને ખબર પડે, બાકી તો ખબર નહીં. અમને તો શેઠે કીધું, શેઠ અમને શેઠે બેસાડ્યો છે, શેઠે કીધું છે કે ટોકન હલાડો.
તમે અહીંયા જવાબદાર વ્યક્તિ છો, તમને જ ખબર નહીં. શેઠ કોણ છે? શેઠ કોણ છે?
શેઠનું નામ મને ખ્યાલ નથી.
તમારા શેઠનું નામ તમને ખબર નથી?
ના,
તો અહીંયા ગમે તે ડમી વ્યક્તિ આવીને તમને બેસાડી દેશે, તમે બેસી જશો?
હા, તો એ તો પગાર હોય તો બેસી પડે ને. હાલો,
પગાર કોણ આપે છે?
પગાર કોણ આપે છે તમને?
વાત કરવા દો.
નહીં, તમારા શેઠનું નામ નહીં ખબર, પણ પગાર કોણ ચૂકવે છે તમને?
હું પોતે માલિક છું. હાલો.
ટોકન શબ્દની આડમાં ચાલી રહેલા આ જુગાર અંગે અમે પૂછ્યું કે આ પ્રકારની પ્રવૃત્તિની ગેમ્બલિંગ એક્ટમાં જોગવાઈ છે ખરી? ત્યારે આ વ્યક્તિને આ બાબતની કોઈ જાણકારી ન હતી અને પોતે માત્ર નોકરી કરતો હોવાનું જણાવવા લાગ્યો હતો. આ શખ્સને અમારા દ્વારા કેટલાક પ્રશ્નો પૂછતા તે કેમેરા સામે પણ અલગ અલગ જવાબ આપવા માંડ્યો હતો.
પહેલાં તેણે જણાવ્યું કે હું નોકરી કરું છું અને ત્યારબાદ તેણે પોતે જ માલિક હોવાનો દાવો કર્યો.
બસ, હું પોતે માલિક છું.
હમણાં તમે એવું કીધું કે શેઠ, તમારી વાતો કેમ બદલાતી રહે છે? હમણાં તમે નોકરીની વાત કરી, હવે
બસ શું કરીએ હવે, તમે કહો એમ શું કરીએ? આ હું ઓનલાઈન ગેમિંગ હલાવું છું. 11 રૂપિયાનો એક ટોકન છે, જેમાં ટોકન ગ્રાહકને લાગે તો આપણે 100 રૂપિયા આપીએ છીએ. 100 ટોકનની તરીકે 100 રૂપિયામાં ચેન્જ થઈ જાય.
આમાં ગેમ્બલિંગ એક્ટ લાગુ પડે છે?
એ તો સાહેબ હવે કાનૂનને ખબર.
નહીં નહીં, તમે આ જે ચાલુ કર્યું હોય તો તમને ઓથોરિટી કોને આપી છે?
જી, કાનૂને ઓથોરિટી આપી છે હલાવવા માટે.
હાઈકોર્ટે આપી છે?
હા, કોર્ટના પેપર્સ છે. એકચ્યુઅલી મેં રીડ નથી કર્યા.
તમે રીડ કર્યા વગર તમે ચાલુ કરી નાખ્યું.
હા, શું કરીએ સાહેબ, પેટની રોજી રોટી છે ને, કરજો વધારે છે, શું કરવું?
ટોકનની આડમાં ચાલી રહેલા જુગારને ભલે ઓનલાઈન ગેમનું નામ આપવામાં આવી રહ્યું હોય, પરંતુ હકીકતમાં તો પ્રથમ દ્રષ્ટિએ જ આ જુગાર હોવાનું ફલિત થઈ રહ્યું છે. ત્યારે ડીસા શહેરના મધ્યમાં આવેલા વિસ્તાર એવા નવા બસ સ્ટેન્ડમાં આટલું ખુલ્લેઆમ જુગારનું ધામ ચાલતું હોય ત્યારે પોલીસ શું કરી રહી છે? આ વિસ્તાર ડીસા શહેર ઉત્તર પોલીસની હદમાં આવતો વિસ્તાર હોવાથી અમે આ બાબતે ડીસા ઉત્તર પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ ચૌધરીનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે તેઓ આ બાબતથી અજાણ છે અને આ અંગે તપાસ કરાવી દેશે. છેલ્લા ઘણા સમયથી ધંધો ચાલી રહ્યો છે અને પોલીસ હજુ સુધી અજાણ છે, ત્યારે પોલીસની કામગીરી પણ શંકાના દાયરામાં આવી જાય છે. ત્યારે ઉત્તર પોલીસ તેમના હદ વિસ્તારમાં શું ધ્યાન રાખી રહી છે? વાત ગમે તે હોય, આ બાબતે પોલીસે તપાસ કરવી જોઈએ અને જો આ પ્રવૃત્તિ ગેરકાયદેસર હોય તો તેની સામે કડક પગલાં લેવા જોઈએ, જેથી બરબાદ થતા યુવાધનને બચાવી શકાય અને મજૂર વર્ગના લોકોની પરસેવાની કમાણી લૂંટનાર તત્વોને પણ નશ્યત આપી શકાય.